જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ મલાઈ લડ્ડુ. જો રક્ષાબંધન આવે છે રે અને કાલે જ છે રક્ષાબંધન, તેના માટે મેં અહીંયા મીઠાઈ મલાઈ લડ્ડુ બનાવવાનું ચાલુ કર્યું છે. તો તેના માટે મેં અહીંયા ત્રણ લીટર દૂધ લીધું છે. ત્રણ લીટર દૂધમાંથી મેં અહીંયા બે લીટર દૂધ પનીર બનાવવા માટે મૂક્યું છે અને એક લીટર દૂધ છે તે માવો બનાવવા માટે રાખ્યું છે. હવે માવો બનાવવા માટે મેં અહીંયા કઢાઈ લીધી છે. કઢાઈની અંદર થોડુંક અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું, તેથી આપણું દૂધ તરિયામાં બેસે નહીં. હવે આપણે એ દૂધને ગરમ કરવા મૂકી દઈશું અને એક બાજુ પનીરનું દૂધ પણ આપણું થાય છે. આ દૂધ ઉકળવા મૂકશું ત્યાં સુધી આપણે પનીરને બનાવી લઈશું. તમે આમાં તૈયાર પનીર પણ લઈને બનાવી શકો, પણ તેના કરતાં આનો સ્વાદ સારો આવે છે. હવે મેં અહીંયા બે લીંબુ લીધા છે દૂધ ફોડવા માટે. તો આપણે બે લીંબુ નીચવીને પછી છાની લઈશું. છાનીને જ નાખવાનું, ન કે લીંબુના જે બીજ કે આ મોઢામાં આવે અને દૂધમાં પણ તે રહી જાય. તે માટે આપણે તેને ગાળીને જ લેવાનું અને થોડુંક પાણી ઉમેરીને. હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે તે લીંબુનો રસ નાખીશું. થોડું થોડું નાખતા જવાનું અને હલાવતા જવાનું. તે રીતે આપણે લીંબુનો રસ નાખવાનું. આપણું પનીર થઈ જાય તો પછી લીંબુનો રસ નહીં નાખવાનો. ત્યાં સુધી આપણે થોડુંક થોડુંક ઉમેરતા જવાનું અને હલાવતા જવાનું, એટલે આપણું પનીર તૈયાર થઈ જાય. હવે આપણું પનીર તૈયાર થઈ ગયું છે તો આપણે કોટનના કપડા ઉપર તેને ગેણી લઈશું અને ગેણી ઉપર કોટનનું કપડું રાખીશું અને પછી આપણે તેનું પનીર ગાળી લઈશું. પનીર સરસ રીતે ગરાઈ જાય પછી જ આપણે તેને મસળી લેવાનું.
હવે આપણે તેની અંદર પાણી નાખીને સરસ રીતે ધોઈ લઈશું એટલે ખટાશ બધી નીકળી જાય. અને તેવી રીતે જ આપણે બે ગ્લાસ પાણી નાખીને ધોવાનું, તો તેની અંદર જે લીંબુની ખટાશ હોય તે સરસ રીતે નીકળી જાય. હવે આપણે તેને નીચવીને લઈ લઈશું. પાણી નીચવીને પછી થાળીમાં આપણે તેને મસળી લઈશું. હવે આપણું જે નાના ગેસ ઉપર દૂધ મૂક્યું હતું તે આપણે હવે મોટા ગેસ ઉપર મૂકીને તેને ફૂલ ગેસે થવા દઈશું. હવે આપણે પનીર થાળીમાં લઈને સરસ રીતે મસળી લઈશું. આ લડ્ડુ ખાવાની ખૂબ જ મજા આવે છે અને જલ્દી પણ બની જાય છે અને આ મીઠાઈ આપણે સસ્તી પણ પડે છે. બજારમાં આ મીઠાઈ લેવા જઈએ તો સાતસોથી આઠસો રૂપિયાની મળે છે અને ઘરે સસ્તામાં બની જાય છે. હવે મલાઈ લડ્ડુ છે એટલે આપણે તેની અંદર અડધી વાટકી દૂધની મલાઈ જે હોય તે નાખી છે. તેને પણ સરસ રીતે આપણે હલવી લઈશું. હલાવ્યા પછી આપણે તેની અંદર
બરોબર.
દૂધમાં આપણે તે જ પનીર છે તે નાખી દઈશું. આપણું દૂધ અડધું થઈ ગયું છે ઉકળીને, તો આપણે તેની અંદર નાખી દઈશું. આ લડ્ડુ તમે ચોક્કસ ઘરે બનાવજો અને સહેલાઈથી પણ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. આ રક્ષાબંધન ઉપર ચોક્કસ બનાવજો. મેં વિડીયો થોડોક મોડો નાખ્યો છે તે માટે આજે બનાવશો તોય પણ સાંજ સુધી તો કલાકની અંદર તો આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. મેં હવે એક વાટકી ખાંડ નાખી છે. પહેલાં અડધી વાટકી, પછી અડધી વાટકી પછી નાખી છે. એવી રીતના મેં આખી એક વાટકી ખાંડ નાખી છે. જો તમે ઘણું મીઠું ખાતા હો તો હજી પણ નાખી શકો, પણ એક વાટકીથી મીઠાશ બરોબર રહે છે. હવે તેની અંદર એલચી પાવડર નાખીશ અને સરસ રીતે હલવી લઈશ. તેને થોડીક તાર આપણે થવા દઈશું. લડ્ડુ બને તેવું મિશ્રણ થઈ જાય પછી જ આપણે તેમ તેને આપણે લડ્ડુ વારવાના રહેશે. આવી રીતે હલાવતા જવાનું અને ખંડોળી ભાંગતા જવાનું, તેથી આપણો લાડુ સરસ રીતે વરે. હવે આપણે મલાઈ લાડવા બનાવવા માટે માવો એકદમ તૈયાર થઈ ગયો છે, તો આપણે તેના લાડવા વારી લઈશું. તમે ઈચ્છો તો ચોરસ ટકા પણ કરી શકો છો થાળીમાં નાખીને, પણ હું અહીંયા લાડવા બનાવું છું. તે સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે અને સહેલાઈથી વરી પણ જાય છે લાડવા. અહીંયા મારી છોકરી પણ, મારી દીકરી છે, તે પણ મારી મદદ કરવા માગે છે કે મમ્મી હું એ પણ બનાવું. તેને આ લાડવા ખૂબ જ ભાવે છે. આવી જ રીતે આપણે બધા લાડવા વારી લઈશું. તમે આને ચોરસ ટુકડા પણ કરી શકો છો. આની ઉપર તમે બદામની કતરણ છે, પિસ્તાની કતરણ છે તે પણ નાખી શકો. મારી પાસે નહોતું તે મેં સાદા જ અને સિમ્પલ જ રાખ્યા છે. મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.